એવા આપણા લક્ષ્મણ દાદાને યાદ કરીને, એ મારા હૈયાનો હાર, એ હું તો હારી ગયો, તમારા વિના જિંદગી શું જિંદગી રહી. અને કોઈ આપણું સ્વજન ચાલ્યું જાય ત્યારે ઓ ઈશ્વર તે મને અડગા કર્યા છે, આજન મારે અમને જુદા રે કર્યા છે. પણ ત્રણેય ભાઈઓ વિનંતી કરીને કહે, એ મારી પ્રેમ ભક્તિમાં શું ભૂલ પડી, જેની સજા મને આ જુદાઈ મળી. એ મારા હૈયાનો હાર હું તો હારી ગયો, તમારા વિના જિંદગી શું જિંદગી રહી. ઈશ્વર તે અમને અરગા કર્યા છે, આજન મારે અમને જુદા રે કર્યા છે. એ ઈશ્વર તે અમને અરગા કર્યા છે, આજન મારે અમને જુદા રે કર્યા છે. મારી પ્રેમ ભક્તિમાં શું ભૂલ પડી, જેની સજા મને આ જુદાઈ મળી. એ મારા હૈયાનો હાર હું તો હારી ગયો, તમારા વિના જિંદગી શું જિંદગી રહી.